હેલો, Jagrut Awaaz માં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન. આજે તમને એક ડેટ કહીશ, because અત્યાર સુધી લગભગ ઘણા બધા સ્ટુડન્ટ્સ અમને ક્વેશ્ચન કરી રહ્યા છે, મેસેજ કરી રહ્યા છે, ડાઉટ્સ પૂછી રહ્યા છે, એઝ વેલ એઝ અમુક કોલેજોમાંથી પણ એ લોકોને એવા ડરાવવામાં આવે છે, જેના કારણે હું તમને આજે વીડિયો બનાવું છું અને એકસો દસ ટકા આ વીડિયો જોયા પછી તમારું ટેન્શન દૂર થઈ જશે, એની મારી ગેરંટી છે. અને thank you so much, હાથ જોડીને રિક્વેસ્ટ અને હાથ જોડીને ધન્યવાદ કે આપણે જે મેથ્સના એવરી ડે લાઈવ સેશન લઈ રહ્યા છીએ, પહેલું ચેપ્ટર આખું કમ્પ્લીટ થવા આવ્યું છે ઝૂમ ઉપર, રાઈટ? અને એમાં એવરી ડે બસોથી અઢીસો છોકરાઓ આ મેથ્સ શીખવા અમારી સાથે આવી રહ્યા છે. ગેટ લેવલનું એકદમ ક્વોલિટી કન્ટેન્ટવાળું મેથ્સ છે. ઓકે, તમારે અમારી સાથે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં ડિટેલ છે, તમે એમાં જોડાઈ શકો છો અને તમારે અમારી સાથે મેથ્સની તૈયારી તમે કરી શકો છો. ઝૂમ મિટિંગ પર every day nine P M live lecture લેવાય છે. ઓકે, હવે ઘણા બધા સ્ટુડન્ટ્સે રાઉન્ડ ટુ જે છે, રાઉન્ડ ટુ તો દસ જુલાઈએ સ્ટાર્ટ થવાનો છે અને રાઉન્ડ ટુમાં જવા માટે યસ કે નો જે ઓપ્શન છે બેટા, એ પણ દસ જુલાઈએ જ આવશે. એની પહેલાં તમારા એકાઉન્ટમાં કશું થશે નહીં. બટ અમુક સ્ટુડન્ટ્સ જે છે એ ભાગદોડીમાં, ટેન્શનમાં, ઓબ્વિયસ છે ટેન્શન પોસિબલ છે, પેરેન્ટ્સને પણ ટેન્શન પોસિબલ હોય, તો અમુક છોકરાઓ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે કોલેજોમાં જાય છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે કોલેજોમાં જાય છે એટલે કોલેજ એમ કહે છે કે તમારી રિમેનિંગ ફીસ જે છે તમે લોકો ભરી દો, અધરવાઇઝ તમારું કોલેજ જે છે એનું ADMISSION CANCEL થઈ જશે. ડોક્યુમેન્ટ જમા કરાવી દો, અધરવાઇઝ તમારું જે છે ADMISSION CANCEL થઈ જશે. આ બધી વસ્તુઓ જે છે એ સ્ટુડન્ટ્સની ઉપર અમુક કોલેજો, અમુક સેલ્ફ ફાઇનાન્સ કોલેજો જે છે એ આવી રીતે લોકોને કોલ કરે છે, મેસેજ કરે છે અને ગમે તે રીતે લોકોને કહે છે કે તમે લોકો રિમેનિંગ ફીસ ભરી દો. બેટા, એ રિમેનિંગ ફીસ તમારે ભરવાની હાલ કોઈ જ જરૂર નથી. આ વસ્તુ તમે લોકો યાદ રાખો. તમારા ફ્રેન્ડ્સ, તમારા સર્કલમાં કોઈ જતું હોય ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તો પણ તમારે કોઈ જ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર છે નહીં. હું તમને એક ડેટ જે કહું છું એ ડેટ તમે તમારા મગજમાં ઘુસાડી દેવાની છે. એ ડેટ ઘુસાડી દેશો અને એના પછી તમે જશો તો તમારે ADMISSION CANCEL થશે. એ જે ડેટ જે છે એ છે પાંચ ઓગસ્ટ. આજે જુલાઈ મહિનો ચાલી રહ્યો છે, પાંચ ઓગસ્ટ. તમે જુઓ, આ એસીપીસીનું જ છે. તમને કોઈ પણ કોલેજના કોઈ પણ કોલેજ તમને એમ કહે કે તમે રિમેનિંગ ફીસ નહીં ભરો, તમારું ADMISSION CANCEL થઈ જશે, તમને કોઈ પણ આવું કહે ને તો તમને આ જે સર્ક્યુલર છે તમે બતાવજો. આ જે ડેટ્સ જે છે એસીપીસીની તમે એને બતાવી શકો છો. શું લખેલું છે પાંચ ઓગસ્ટમાં? Last date of reporting at institute level, institute level પર જે રિપોર્ટિંગ કરવાની last date and payment of remaining fees. Remaining ફીસનો મતલબ શું છે? તમે લોકો ટોકન ફીસ ભરી છે બેટા, અને ધારો કે તમારી કોલેજની ફીસ સિક્સટી થાઉઝન્ડ રૂપીસ છે અને તમે twenty thousand rupees token fees ભરી છે, તો રિમેનિંગ જે ચાલીસ હજાર જે છે એ લાસ્ટ ડેટ છે પાંચ ઓગસ્ટ. એટલે અત્યારથી તમને કોઈ ફોર્સ કરતું હોય તો ભરવાની જરૂર નથી, because તમે રાઉન્ડ ટુમાં જશો અને રાઉન્ડ ટુમાં તમને બીજી કોઈ કોલેજ કે બીજી કોઈ બ્રાન્ચ મળી ગઈ તો તમે જે રિમેનિંગ ફીસ તમે કોલેજ જઈને ભરી છે એ કોલેજ તમને કદાચ પાછી નહીં આપે. ભરતા પહેલા તમે આ વસ્તુ એકવાર કન્ફર્મ કરી લેજો કે ભાઈ જો રાઉન્ડ ટુમાં મને બીજી કોલેજ મળી જશે તો તમે મને પૈસા પાછા આપશો તો જ તમે આ ટોકન ફીસ ભરજો, યા તો તમારે એટલે કે રિમેનિંગ ફીસ ભરજો, યા તો તમારે રાઉન્ડ ટુમાં જવું જ નથી. તમને રાઉન્ડ વનમાં જે કોલેજ મળી એ કોલેજ તમારી ડ્રીમ કોલેજ છે અને ફાઇનલ કોલેજ છે, તમારે રાઉન્ડ ટુમાં જવાની ઈચ્છા નથી તો જ રિમેનિંગ ફીસ ભરજો. જે લોકોને રાઉન્ડ ટુમાં જવાની ઈચ્છા છે, જે લોકોને રાઉન્ડ થ્રીમાં જવાની ઈચ્છા છે, એ લોકોએ રિમેનિંગ ફીસ ભરવાની જરૂર નથી. રિમેનિંગ ફીસ ભરવાની ડેટ જે છે પાંચ ઓગસ્ટ છે અને કોઈ પણ કોલેજમાં રિપોર્ટિંગ કરવાની લાસ્ટ ડેટ પાંચ ઓગસ્ટ છે. ટ્વેલ્થ પછી જે લોકો ડિગ્રીમાં એડમિશન લઈ રહ્યા છે, હું એની વાત કરી રહ્યો છું. પાંચની તમે છઠ્ઠી ઓગસ્ટ કરશો તો જ કોલેજને અધિકાર છે તમારું કોલેજનું એડમિશન કેન્સલ કરવાની. એની પહેલા કોઈનો અધિકાર નથી તમારું એડમિશન કેન્સલ કરી શકે, રાઈટ? તો હવે બધા જ મગજમાંથી આ વાત નીકાળી દો, ટેન્શન ફ્રી થઈ જાઓ અને દસ જુલાઈએ જે રાઉન્ડ ટુ સ્ટાર્ટ થવાનો છે એના માટેની તૈયારીઓ ચાલુ કરો. આપણે એના માટે પણ ઝૂમ મિટિંગ પર ડિસ્કસ કરવાના છીએ. ઠીક છે? Thank you so much, bye.